હેલો દોસ્તો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે 8:10 અને બને છે ભાખરી, ચા. દીપાલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ના મજામાં. જો ભાખરી કરી છે, શરદી થઈ ગઈ છે પાછી, ગળું બેહી ગયું છે.
સરસ. બીજું?
બસ ઈ જ.
તે હું
ગરમી થાય છે તો ભરતભાઈ બાંધે છે કે તાર પાસે એસી હોય, તું એસી 24 કલાક ચાલુ રાખ. નાખી દો, ન કરું ચાલુ, મેં કીધું પંખામાં જ અકળી લઉં.
મિત્રો, હજી તો હું દીવાબત્તી કરતો હતો, દીવા વાઈટું ચાલુ હતી દીવા. હજી તો અગરબત્તી કરતો હતો ને હજી તો બહાર ગયો ને આમ અગરબત્તી કરતો કરતો તો આ તો એને સાફ પાડી દીધી પંખાની. દીવા ઠેરાય નહોતા, કાંઈ નહીં. તો એસી હોય તો એ હું બંધ થવા દે, એમાં તો દીવા ચાલુ રહે અમુકના.
ન કરું પણ કોસ તો ખરી, એકવાર તમે નાખો, હું ચાલુ કરું તો મને કહેજો એસી.
હા, તો વટ મારી તો રે.
અઠવાડિયે નહીં, તમે એમ કહો કે 24 કલાક ચાલુ હોય રાતે કરો, દિવસે ન કરો. બસ નાખી દો એસી. નાખશો ને?
એસી ના પૈસા નથી. વેચ કોણ હોય એસી નું? કોઈ બિલ કોણ ભરે?
તો હું કામ વાત કરો છો?
હે,
તો હું કામ વાત કરો?
લે, ભાખરી થઈ ગઈ દઈ દે ફટાફટ. ખોટી વાતો કરવા અત્યારે મારા પાસે એવો વાતનો ટાઈમ નથી.
સાચું કઈ એટલે ન ગમે. સાચું સાચું ગમે એને કહીને કોઈ ન કેવું તરત ગીત બને.
પરસેવો લીધે જોઈ જે ભાખરીમાં નો ટીપા પડે પરસેવાના તો પરસેવો.
મારી પાસે હોય જ મારી સેફટી.
હા, જા ભાખરીમાં અડધો અમારે ખાઈ જાવ એ પરસેવો.
તમને ક્યાં ખબર હું નાખું કઈ?
હા,
આ જ થતો ભાઈ.
સારું. હાલો દોસ્તો, ભાખરી ખાઈ લઈ.
જો દોસ્તો, પરમના પપ્પાનો કપ મારા કીધે તૂટી ગયો.
પછી જવા દે ને હવે તે રાખ્યો છે હું તે કેદું નો રાખ્યો છે કપ હવે
ગુસ્સે થયા. એ જ નો
તે 5 દી તો થઈ ગયા, જવા દે ને. કીધું તો રાખે છે
ના ના, તમને એમ જ ચા પીવડાવો,
આરતી કરવા.
એમ જ ચા પીવડાવો.
અરે ખબર હો પીવે કોઈ પડી કાશ્મીર આવી ગયું ને હેરાન કરી દે કા મિત્રો, એમાં ચા ન પીવાય.
કાંઈ હેરાન ન થાય.
આજ શું છે દોસ્તો, આજ વડ સાવિત્રી નું વ્રત છે. દીપાલી એમ કે છે. કોણ રે દીપાલી?
કોણ રે મને શું ખબર? વરસાદ રે બસ રહેવું હોય ને રે.
બધે રે એવું હોય.
તમારે તમે રહી શકો, હું કામ ન રહી? તમે ઘરની બહાર આવો,
હું કામ એમને રેવું કામ બાઈ છોકરીઓ બાઈ
ઘરના માણસ હાટું રહેતા હોય.
કે એના વિશે
હું એના વિશે કહું,
કાંઈ નહીં.
ઘરના માણસને લાંબી આયુષ્ય માટે રે.
હાલ એ નહીં કે હવે એ છે ને કે ને તે નો કે.
એટલે તો બોલું તો ખરી એમ કહું
હવે કેમેરો ફેરવી નાખ્યો એટલે હવે બક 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 એનો.
તો પણ તોય સંભળાય. એમ કહું, ઘરના માણસની આયુષ્ય માટે, લાંબી આયુષ્ય માટે રે.
એવું જરૂરી કે
તારું મગજ કામ કરે છે કે નહીં એ તો મને કે.
બધું કરે.
તો કેમ કપ અહીંયા આપવા મીડ્યો ઓલો ભાઈ આ પરમના દૂધ ભરેલો?
એવું નતું હલાવતી.
નહીં નહીં, તો એ નીચે નીચે મેલવા ગઈ દીપાલી, પાસે પાસે થઈ ગયા.
તમે નથી કીધું હલાવતી.
આનું મને ચટકી ગયું છે મિત્રો. કાંઈ નહીં, હાલ લાય વાટકો લાય, હાલ આને અથાણું ને એવું આપી દે, ભાખરી ખાઈ લે. હાલો મિત્રો, ભાખરી ખાવા.
તમારા જેવા ઘરનો માણસ હોય, માણસ મારા હારે મગજ ચટકી જાય.
હાલો હાલો, ભાખરી ખાઈ લઈ પછી મિલા. તારે કેટલી વાર છે? સારું, હાલો. જય માતાજી.
હાથી લોકો
ભાઈ તો
બધાય કહે છે.
શું કે છે?
તાર ઘરવાળો બહુ બોલે.
કોણ બતાય?
કહેતા હોય ને થોડુંક નામ બધાને દેવાનું.
હે?
નામ બધાને થોડુંક દેવાનું.
કે તો ખરા.
ના ના, કે નામ કોઈને ન દેવાય.
એટલે હું કે તાર ઘરવાળો ગોલો છે એમ?
હા.
મને ન કહેતા હોય તાર બાયડી ગોલી છે એમ.
કહેતા હોય એવું થોડું હોય, હવે માણસ બધા બધા કહે.
તો પછી
તમારે જેમ હું કેમ થોડું કોણ કહેતો હતો ને એનું નામ દે ને ઓલું દે. મને મારી ખબર જ હોય બોલી છું કેવી છું.
મને એમ થાય હુઈ જવું એમ થાય છે, જવાનું મન ન થતું દીપાલી.
હુઈ જાઉં? ક્યાં પથારી લીધી છે પડી રૂમમાં, હું તો પરમ મૂકો જ છે.
એમ થાય રજા રાખ દઉં.
એવું જ બહુ મન થાય રજા રાખવાનું. હું હમણાં ગઈશ ભીમો ત્યારે છું રજા નથી ગઈ.
એમ થાય બે ત્રણ ત્રણ ચાર રજા આવે ને કઈ આરામ થાય ને એવું બધું વિચારે. આમ આખું એટલી ભારે ભારે લાગે છે ને, એમ થાય આમ વેસી જ જાવ, એટલે આખું નીંદર ફેરી છે. હે?
હા.
રજા પડે એમ થાય, બે ત્રણ રજા હોય ને કઈ તો
પાડવી બે ત્રણ રજાઓ, બીજું શું હોય? આવશે તો નહીં બે ત્રણ રજા, કઈ છોકરા સ્કૂલ થોડીક છે તમારે.
સારું હાલો મિત્રો, 8:30 આઈને 8:30 થઈ ગયા છે. દીપાલીનું બગ બગ ચાલુ જ રહે.
ચાલુ નહીં, તમે એમ કે 4-5 દીની રજા આવે તો હું સ્કૂલે જાઉં છું તો રજા આવે. કામ ધંધે તો આપણે રજા મૂકી તો જ રજા આવે, નકર રજા ન આવે.
હે પરમ, આ રોટલી કરતો તો આમાં તું? હે વાહ, વેવણું લઈને જો રોટલી કરે પરમ.
પરમનું તો કામ છે ઉચ્ચ માધ્યમિક.
કેમ?
કામ બધું કરે ને આયરો એક તો રોજ હોતે ને રોજ બધું એવું કરે છે.
શું છે? મગ ભાત. વાહ, મગ ભાત બનાવ્યો હો દીપાલી એ જ. હાલો મગ ભાત ખાઈ લઈ. ખાઈ લેવા છે ને?
બનાવી છાશ.
શાક ને
દહીં, મરચા, કાંદા,
બીજું?
કેરીનો રસ.
વાહ ભાઈ વાહ, આજ તો ફૂલ થારી. ચાલો તો આજ તો થારીનો જમવા. આ શું કરતો હતો ભાઈ તું અહીંયા? અહીંયા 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 તો પરમ, પરમ અહીંયા તો.
આમ જો તમારો ઓલો ગ્લાસ તોડી નાખ્યો અને માટીનો ગ્લાસ તોડી નાખ્યો તમારો.
કોણે આપ્યો તો એને?
હાથે લઈ લીધો તો.
આ શું કરતો તું અહીંયા? હે પરમ?
નીચે આગો રે, આગો રે, એટલે બધું લઈ લો.
હાલો આપણે હાથ પગ ધોવા જવા દો ને. હે પરમ,
વેલણ લઈ લે, તાર રોટલી વણ જા જા.
શું કરો છો તું તાર મમ્મી?
પરમ જાતો.
વાતો કરો તું તાર મમ્મી.
ઈ તમારે પાછળ પાછળ જ આવશે પણ.
મારી પાસે પાસે
જો આપણે શાક મગનું લીલું બનાવ્યું છે, લીલું શાક બનાવ્યું. પરમના પપ્પા છે ને ઓલું લસણ વાળું ન ખાય, પણ આમાં મરચા ને આદુ ને ઓલું લસણ નહીં નાખ્યું. ખાંડની ચટણી વાળું ન ખાય. આમાં છાશ છે.
કેમ માથું લાગતું નથી, ભટકાય છે?
આજે તડકો છે, કાલે વરસાદ હતો, આજે તડકો છે.
હે, કેવો તડકો છે?
અંદર છાંટ આવતા તો
હારું હારું, દોસ્તો હવે જમી લઈ.
કેળાનું અથાણું ખાવ,
હાલો બધા જમવા મિત્રો.
હે કેળાનું અથાણું,
ખાઈ નાખ્યું કેડાનું અથાણું, બીજું ગમે ખાવાનું કામ હોય ખાઈ નાખ્યું.
કેળા ખાવ, ચીબડાનું અથાણું ખાવ.
કેરીનો રસ, દહીં, થાળી, ગ્લાસ ભરલો ઉપાડી પછી અહીં રાખ. પરમ
પરમ પોતું મારે કામ પરમ બહુ કરે ને આપણું.
આવી એ, પરમ આવી હાલ આવી આમ. શું ખાવું છે?
મમ્મા આગળ કેમ બપ થઈ ગયો તો? મને આમ કરો
હે,
કેમ બપ થઈ ગયો બટી? લાગ્યું નતું ને, આ લાગ્યું લાગે છે કે હું જો તો કાલે ખૂણો
થાળી તૈયાર કર્યા.
જો ને પરમ આ ગાલે જો તો વાગ્યું છે, શું છે?
ક્યાં વાગ્યું પરમ? હા, શું વાગ્યું છે?
આ ખૂણો લગભગ વાગ્યો એને. તમને જોવા આવતો હતો ને તો લખશો.
એવું થયું તું? ધૂન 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 ધૂન. હું કઈ ધૂન ગાશો? હે, કઈ ધૂન ચાલુ છે? ધૂન ધૂન એ
એ એની ઉપર ન ઉભું રહે પણ એટલે જ પડશો તું. ઓલું ખાવાસ તું કાઢી દો.
શું ખાવું છે?
શું કહેવાય આગળ કીધું તું ઈ.
કેડા?
હા,
ના ના, હાલ છે, આ છે ને. ચાલો મિત્રો, કેરીનો રસ ને મગભાત ને રોટલી ને કાંદા નથી જોતા.
કાંદા, મરચા,
કેડા કાંઈ ઢાંચીને આલું છે નહીં ને, કાઢેલું ઓછાનું.
શું નથી
ચીબડા જો, ચીબડા ખાઈ જાય.
અથાણું કાઢી દો. લાવો, જી ખાવું હોય તો.
શું છે?
હારું હાલો મિત્રો, જમવા જમી લઈએ.
તમારું
તારે હું પરમ
પરમભાઈ થાય દોડશે હો મારે.
તારી ઢોર છે ને, આ ઊંધું નાખશે. આ કાચનું છે ને, એનો ધંધો એ છે. જો કાપડ
ઓલું તો ખરી, તમારો કપ તોડ નાખ્યો માટી.
કાંઈ વાંધો નહીં, બીજું તો હું.
છાશ લેવી છે?
નહીં, સાસ નહીં, રસ છે એટલે નહીં જોઈએ. સારું હાલો મિત્રો, બપોરા કરવા હરિહર કરી લઈ. ચાલો હરિહર, બીજું હું પછી મિલા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પૂરી ખાવા જો દીપાલી આપણા હાટું panipuri લઈ આવી હતી, ખાઈ આવી ત્યાં અને મારા હાટું લઈ આવી.
ભાખરી ને એવું બનાવ્યું છે એમ તો ખાવ.
એટલે હું panipuri પેલા શરૂઆત કરું છું, પછી ભાખરી નહીં ખાય.
કોઈ દી ખાતા નથી, એમાં એવું થાય લેવી છે ને એટલે ખાવી પડી, નકર panipuri બહારની ઓછી ખાય, નથી ખાતા એ.
અત્યારે એટલે મેં કીધું આપણે છે ને માવો ને એવું ભરી લઈએ. અહીંયા પરમ ચાલુ થઈ ગઈ છે, એને વધીને પૂરી.
એને ખાવી જ ખાય, નકર ખાતોય નથી.
હા, એ ખાલી પૂરી ખાય છે અને હું panipuri ખાય.
અમારે વેદાંતને તો પાણી જોઈ, અંદર મસાલો જોઈ ને પૂરી બધું ભેગું મિક્સ જોઈ, તીખું લાગે તોય ખાવા જોઈએ એને.
હા, વેદાંતને કઈ panipuri ખાવી હોય તો આવી જાય અહીંયા. વિડીયો જોવે ને વેદાંત પ્રેમ કરે.
કયો હરખું કયો બોલો તો.
વેદાંત વિડીયો તું જોતો હોય અને panipuri ખાવી હોય તો અહીંયા આવી જાય એમ.
અમારા ભાણાભાઈ હો તોફાની.
હા, તમારે ભાઈ પાણી નાખવું છે એમાં? આ નાખો, મસાલો નાખવો છે, આ નાખવો છે. હાલે હાલે, મસાલો નખાઈ ગયો તો
કેવી છે panipuri? સારી છે?
લજી
લજીજ. પરમ કેવી છે? એ પરમ
બરાબર આઈ.
લજીજ, પરમ એ લજીજ કે છે.
હાલો, એટલી બધી ન નખાય મોઢા લાય.
એને મું કે હું ખાય હતી મોટું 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 મારું છે. પરમના પપ્પાનો ઓલા હાથથી ડબોડી ડબોડીને ખાતા હોય ને એવી પૂરી એને ન ભાવે. એને આમ સારી હોય ને.
હાલ હાલ, તાર નથી ખાવી?
મેં તો ખાઈ લીધી, તમારે ખાવાની?
હાલ હાલ, એટલી બધી માર ન હોય,
ના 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 ના, મારે ભાખરી ખાવી.
એમ નો હાલ,
ના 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 ના, તમે ખાઈ લ્યો.
થોડીક તો ખાવી જ પડે તારે.
મને આજે એવું, મેં panipuri એટલે ખાધી, મને થઈ ગઈ હતી શરદી, એટલે આપણે ખાધી panipuri. આપણે ભાખરી ખાવી છે અત્યારે. એમાં એવું મગનું મગ ભાત બપોરે બનાવ્યા હતા મેં, તો આ ભરત મગ ભાત ખાઈને તો એને એસિડિટી થઈ જાય છે મગથી. તો આજ મેં લાઈન થોડાક મગ ભાત મેં તો ઓલા લસણની ચટણી નાખીને નહીં કરું, મેં કીધું મરચું નાખીને કરે, આદુ ને એવું બધું નાખીને કર્યું હતું, તો એને એસિડિટી થઈ ગઈ. તો અત્યારે મને કે ભાખરી કરજે નહીં, તો હું એને હાટું પૂરી લઈ આવી હતી, તોય મેં પૂરી ખાવ.
લે લે એકાદી લે.
તો આપણે ખાવાની છે ભાખરી, આપણે પૂરી ખાવી છે.
લે લે હાલે.
બરોબર ને?
તો panipuri પૂરી થઈ ગઈ, હવે ભાખરી વારો છે. ભાખરી અને કેરીનું આચાર. ભાખરી અલગ સાઈઝ કરે, જીરું નાખેલી બનાવી છે. આપણે પહેલી વાર ખાઈ, જીરું નાખેલી કંઈ ખાધી નથી.
ખાંડેલ જીરું કયું જીરું?
આખું જીરું છે.
આખું જીરું નાખેલું.
શેકેલું છે, શેકેલ છે કે એમ?
ના, શેકા વગરનું. સારી લાગે છે તો વાંધો નહીં.
ઘણા એમ કહેતા જીરું ટાઢું, જીરું વરિયાળી. સાચી વાત છે, સાચું હોય છે?
હવે એ તો મને ખબર નથી. ગઈ
કમેન્ટ કરજો જેને ખબર હોય એના.
આમ જો.
જીરું અને વરિયાળી કે ટાઢી.
પરમ.
પરમ અમારે એકાબીજાને બટકા દે મોઢામાં, અને ન ખાય તો વિસકાય ભરે. જોઈએ પરાણે ખવડાવ મોઢામાં, ન ખાવ ને તોય.
પણ એને આમ આમ તો રાસેડ તાર પપ્પા પાસે જા, તાર પપ્પાને દે, તાર પપ્પાને દે જા તો.
એની મમ્મીની પરાઈને ધરીબ છે, નહીં ખાવું હોય ને તોય જો.
પપ્પાને દે.
હા, પરાણે મોઢામાં નાખે.
પપ્પાને દે. યમી.
જોયું, જોયું?
યમી યમી.
એનો ડિસ્કો જોવો તમે. હા હા.
પણ તને બળવા માંડ્યું છે.
કેમ, શું થયું ન્યા?
લાલ લાલ થઈ ગયું જો. અહીંયા. અમે જઈ લાવો પરમ ભાઈ, આમ જાય છે હવે. તોફાનમાં પેલો નંબર હો.
સારું હાલો દોસ્તો, ચા ને
હાલો, અમે ભાખરીની ખાઈ લઈ, પછી પાછા મળ્યા.
વારું કરી લઈ. રમભાઈ જો અહીં રમકડા એના સમસ્યું આ હતું એને રમકડા. સારું હાલો દોસ્તો, વારું કરી લઈએ. પછી મહિલા જો હું ને પરમ ને આવ્યા છે ઈ બીઆરટીસી. પરમ, આ સાઈડ જો તો પરમ.
બસ જો.
ક્યાં આવ્યા આપણે? બસ જોવા આવ્યા. જો, સિગ્નલનું પાલન અંદાય કરે છે હો, બાકી સુરતમાં આવે સિગ્નલ ખુલે પછી જ જાય. હે
ગાડી લઈને કોક પડી ગયું.
જો પડી હોતી ને ગયા.
ત્યાંમાં ઊભું રહેવાનું.
સુરતમાં આવું તો આયલા જ રાખે હો ભાઈ, પડવાનું ના કરવાનું, પણ બાધે ઓછા એ સારું.
કોઈ ફરક જાન.
લાલ સિગ્નલ થઈ જાય એટલે બંધ થઈ જાય હો ભાઈ. સ્ટોપ એટલે સ્ટોપ. સુરત વાળા સિગ્નલનું પાલન કરવા માંડ્યા ભાઈ. બાપા સીતારામ.
બાબાઈ કહી દે ને. બાબાઈ કહી દે.
આમ બાય બાય કહી દેવાય પરમ.
Bye bye.
Param, bye bye કેમ કરવાનું?
સમજો ઊભો રહે.
હે?
બસની લાઈન.
પરમ, સિગ્નલ ખુલ્લું એટલે લાઈન જ થઈ ને ટ્રાફિક. સિગ્નલ ખુલ્લું છે.
આમ જો, આમ જો, આવ્યું જો.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, ચાલ.
બીઆરટીએસ બસ તું ન જાય બીઆરટીએસ.
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
હા, બસ જોયો, લાલ સિગ્નલ થયો, અંદર ઊભા રહી ગયા. સ્ટોપ. વાહ ભાઈ વાહ, સુરતમાં બહુ ઝાઝા સિગ્નલ ચાલુ થઈ ગયા. સિગ્નલ તોડે એટલે ડન. અને કાલ
કેમેરા. આવા દે બસ વાળા ભાઈ, તો જેસીબી એવું જો.
આગળ લીલો સિગ્નલ થાય ને એટલે ફુર્રાટી બાઈક છે હો અંદાજ. અત્યારે લાલ છે, લીલો સિગ્નલ થાય
ટાટા કે દે પરમ, ટાટા કે જો.
તો બહુ ઝાઝી છે. એ થયો હો લીલો. હા, થઈ ગયા જો. વાહ ભાઈ વાહ, સરસ.
માણસો બસમાં ભરાઈ ભરાઈને બહુ જાય છે.
હે?
માણસો બહુ બસમાં જાય છે.
કેમ જતા છે અત્યારે?
અત્યારે વાવણી કરવા. માણસો વેકેશન કરીને આવ્યા હતા કે વાવણી કરવા જવું તો પડે, એમાં તો હાલે નહીં. કારણે જવું પડે. જો કે દેહમાં ફોન આવતા હોય ને તો ભાઈ વાવણી કરાવવા આવો એટલે જવું પડે.
હે પરમ, તારે વાવણી કરવા જવાનું છે?
એ તો જવું પડે, આપણે ફોન આવે તો. પણ આપણે તો કઈ જમીન વાવી નથી ખરે.
સારું હાલો દોસ્તો, પછી મિલા, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં.
વાવવા દઈ દીધું.
હેલો દોસ્તો, હવે આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
પણ અમે એક વસ્તુ લેવા ગયા હતા, તો તમને હું પછી બનાવી ગઈ, તમને હું કહી દઉં અમે હું વસ્તુ લેવા ગયા હતા. એ દોસ્તાર ભેગું એને માંગ્યું હતું, ડાકોરથી માંગ્યું હતું. એટલે ડાકોરથી હું આવે ને ઈ તમે અમને કમેન્ટમાં કહેજો.
ડાકોરનું હું ફેમસ છે.
હા, ડાકોરનું હું ફેમસ છે એટલે પછી કહેજો.
સારું હાલો દોસ્તો, બ્લોકને એન્ડ આપું છું. જય માતાજી, જય મોગલ, જય હિન્દ.